રાજકોટ અગ્નિકાંડ બાદ રાજકોટમાં ચૂંટણીના પરિણામનો, જીતનો કોઈ પણ જશ્ન મનાવવામાં નહીં આવે તેવું ફરમાન કરવામાં આવ્યું છે, પરંતુ વડોદરામાં નમો કપના નામે તાયફો યથાવત રાખવામાં આવ્યો છે. વડોદરાના ભાજપાઈઓને રાજકોટના માસૂમ મૃતકોની મોતનો કોઈ મલાજો નથી તેવું સ્પષ્ટ જણાઈ આવે છે.
રાજકોટની ગોઝારી ઘટના બાદ સમગ્ર રાજ્ય શોકમાં છે, તો બીજી તરફ ભાજપ દ્વારા મોતનો મલાજો પણ ન જળવાતો હોવાનું જણાઈ રહ્યું છે. રાજકોટ ભાજપા દ્વારા એલાન કરવામાં આવ્યું છે કે ચાર જૂનના રોજ પરિણામ બાદ તેઓ જીતનો જશ્ન નહીં મનાવે, તો સામે વડોદરા ભાજપા દ્વારા મોટા પાયે યોજવામાં આવેલા નમો કપનું આયોજન યથાવત રાખવામાં આવ્યું છે. રાજકોટની ઘટનામાં ત્રીસ જેટલા વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં લોકો હેબતાઈ ગયા છે. એક તરફ માનવ સર્જિત અકસ્માતના કારણે લોકો મૃત્યુ પામ્યા છે, તો ભાજપના કેટલાક આગેવાનો પોતાની સત્તામાં જ મદમસ્ત જણાઈ રહ્યા છે. વડોદરા ખાતે પ્રતિવર્ષ નમો કપનું આયોજન કરવામાં આવે છે અને ભાજપાના વિવિધ વોર્ડના સભ્યો તેમજ આગેવાનો આ કપમાં ભાગ લે છે. નમો કપમાં આનંદ ઉત્સાહ સાથે લોકો જોડાય છે, ત્યારે હાલમાં રાજકોટની ઘટના બાદ પણ આ કપનું આયોજન યથાવત રાખવામાં આવ્યું છે. વડોદરા ભાજપાએ ભલે તેનો પ્રારંભ સાદાઈથી કર્યો હોય, પરંતુ જ્યાં સુધી કપ ચાલે છે ત્યાં સુધી જશ્નનો જ માહોલ જોવા મળે છે. રાજકોટ ભાજપાએ એક તરફ એલાન કર્યું છે કે ચાર જૂનના પરિણામ બાદ જે કાંઈ પણ રિઝલ્ટ આવશે તેઓ જશ્ન નહીં મનાવે, ત્યારે તેઓ પાસેથી વડોદરા ભાજપાએ પણ કંઈ શીખવું જોઈએ. વડોદરા ભાજપાના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે આ અંગે યોગ્ય માર્ગદર્શન આપી કપનું આયોજન મુલતવી રાખવું જોઈતું હતું, પરંતુ ભાજપાના ધારાસભ્યો, પાલિકાના સભ્યો, તમામ લોકો મોતનો મલાજો જાળવવામાં પણ ઉના ઉતર્યા હોય તેમ લાગી રહ્યું છે.